પણ હનમે મંજે વિયા કરણા કી?
કો કાકા, કો થયો?
અને વિયા મેં તો બધો ખપે ને. આ જોયો કે મકે શેરવાની ખપે તી. તાઈ છે શે- શેરવાની બેરવાની એડા ફજીતા ખપના નહીં પાન કે છે ચલણો ખમીસ પરાગ નહીં. આ જોયો મંજે એન્ટ્રી વિયા મેં કરાણી. તાઈ છે મહેમાન ને બધા નવરા ના હોય, વેલેર આચી જાય વાટનારી વઠાય વેલેર હોય છે મંડપ મેં આચી જાય. આ જોયો કે મંજે વિયા મેં ડીજે બરકાણે. તાઈ છે ડીજે બીજે તો જ્યાં પી દાડા ડઠા નહીં છે ઢોલ સોયણે મેં રાંધ કરીને વેલેરો સુમી રહ્યો. હટાણે દાઢી જી ફેશન હે તો આ ચોક મંજે દાઢી વિયા મેં રખાઈ દો. તાઈ છે દાઢી બાડી એડા વતે જી તે ફ- ફજીતા પાન કે ખપના નહીં ચોતાનું વતે સોતો હોય છે પાછો વારી દાય. આ ચોક તો વરરાજે જી ગાડીમાં ઓડી બોડી મર્સિડીઝ કેડી કી ખપની. તાઈ છે હાણે ગડિયું જઈ છે અસી ખટારે હકડે ખટારે મેં વરરાજે શીખે છે જન પાછી પરણીને વરી ચીંધી. અને આ ચો મકે ચાર પાંચ જોડી તા વિયા મેં ખપની. તાઈ છે હી ફર તા વધ્યો ગજે પીછે અસી અકડે પૂતી એમ પરણી ચીંદા વાઈ છે. તાઈ આવી કડાકૂટ સુણી અને ચોજ ન મંજે પરણું જ નહીં તોય મંજી ભૂલ ઈ છે કે હી ફર કોઈ દી સુખામાં પરણી જ ના.
તો કાકા, વિયા ન કરાવાય, ઘર ઘેરો કરાવાય.